જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં દીકરીઓને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા દીકરીઓને એજ્યુકેશન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો દીકરીના શિક્ષણનું મહત્વ અને બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન બેટી બચાઓ બેટી પઢાઓ યોજના એ દીકરીના જન્મને વધાવવા અને તેના શિક્ષણને સુનિશ્ચિત કરવાનું એક રાષ્ટ્રવ્યાપી અભિયાન છે આ અભિયાન દીકરીના જન્મ દેખભાળ અને કોઈપણ પ્રકારના જાતિગત ભેદભાવ વિના તેના શિક્ષણને સુનિશ્ચિત કરે છે આ અભિયાનના ભાગરૂપે કચ્છ જિલ્લા શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓ તેમજ ભુજ તાલુકાના પાલક માતાપિતા યોજનાના લાભાર્થીઓ માટે એજ્યુકેશન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો કલેક્ટર શ્રી આનંદ પટેલ દ્વારા દીકરીઓનું પ્રોત્સાહન જિલ્લા કલેક્ટરશ્રી આનંદ પટેલે મુક્તમને દીકરીઓ સાથે સંવાદ કરીને તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું દીકરીના શિક્ષણ પર ભાર મૂકતા જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દરેક દીકરીએ ફરજિયાત શિક્ષણ મેળવવું જોઈએ જો દીકરી શિક્ષણ મેળવશે તો પોતે સ્વનિર્ભર બની પોતાના શોખને પૂર્ણ કરવા સાથે જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશે દીકરીઓને સાક્ષાત શક્તિનું પ્રતિક ગણાવીને કચ્છ કલેકટરશ્રીએ ઉમેર્યું હતું કે નસીબદાર વાલીઓને ત્યાં દીકરીનો જન્મ થાય છે કલેક્ટર શ્રી આનંદ પટેલે દીકરીઓને એજ્યુકેશન કીટ આપી અને દરેક દીકરી ઉચ્ચ અભ્યાસ કરી પ્રતિષ્ઠા મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી તેઓએ સંસ્થામાં ચાલતા શિશુગૃહની મુલાકાત પણ લીધી હતી અને સરકારશ્રીના બેટી બચાવો બેટી પઢાઓ સિગ્નેચર ડ્રાઇવ કેમ્પેન બેનરમાં હસ્તાક્ષર કરીને દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી કાર્યક્રમની વિગતો અને ઉપસ્થિત મહાનુભાવો સંસ્થાના સંચાલક શ્રી ઇલાબેન અંજારિયાએ સંસ્થામાં ચાલતા વિવિધ વિભાગો જીવાકી चिल्ड्रन હોમ શિશુ ગ્રુપ પ્રિવેન્ટિવ રેસ્ક્યુ સેન્ટર વિશે વિગતે માહિતી આપી હતી જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી ઓનીબેન દવે કાર્યક્રમનો હેતુ જણાવીને બેટી બચાવો બેટી પઢાઓ યોજનામાં કચ્છ કલેક્ટર શ્રીના સતત માર્ગદર્શનને બિરદાવ્યું હતું કાર્યક્રમના અંતે આભાર વિધિ સુશ્રી ભક્તિબેન ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી આ સિગ્નેચર ડ્રાઇવ કેમ્પેઈનમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી એનએસ ચૌહાણ મહિલા કલ્યાણ કેન્દ્રના પ્રમુખ શ્રી કમળાબેન વ્યાસ ટ્રસ્ટી મંડળ સીડબ્લ્યુસીના ચેરમેન શ્રી રીટાબેન અને સમિતિના સભ્યો તેમજ મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓ જોડાઈ હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન મિશન કોઓર્ડિનેટર શ્રી ફોરમબેન વ્યાસ દ્વારા કરવામાં આવ્યું તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડિસ્ટ્રિક્ટ હબ ફોર વુમેન એમ્પાવરમેન્ટના સુશ્રી કૃષ્ણાબેન પૂજાબેન અને સંસ્થાના સ્ટાફે જહેમત ઉઠાવી હતી